હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Bhavika Bhayani. આજે શ્રાવણ માસની અમાસ છે. હું તમને એક વાર્તા કહી સંભળાવીશ. એક જંગલમાં રાજા પોતાના સૈન્ય સાથે ભૂલો પડ્યો. એક ઝૂંપડી જોઈ. ઝૂંપડી નજીક જોયું તો અંદર એક સાધુ બાબા બેઠા હતા. રાજાએ કહ્યું, બાબા, પાણી મળશે? સાધુએ પાણીના માટલા તરફ ઈશારો કર્યો અને પછી કહ્યું, આ ફળ આરોગો અને આરામ કરો, ત્યાં સુધીમાં આ બધાનું જમવાનું બની જશે. રાજાએ આરામ કર્યો અને રાજા તૃપ્ત થઈને જમ્યો અને તે ખૂબ જ ખુશ થયો અને ખુશ થઈને તે સાધુ બાબાને કહે છે, બાબા, હું આ રાજ્યનો રાજા છું. સાધુ કહે, તો? રાજા કહે, હું તમારી સેવાથી ખુશ થયો છું, તો માગો તે આપું. બાબા કહે છે, હું શિવપંથી સાધુ છું, બધાની સેવા કરું છું, બદલાની કંઈ અપેક્ષા રાખતો નથી. રાજા કહે, તો પણ કંઈક માગો ને. રાજાએ બહુ આગ્રહ કર્યો એટલે સાધુએ એકદમ નાનું પાત્ર ધરીને કહ્યું, આમાં જે આપવું હોય તે આપો. રાજા પાસે સુવર્ણ મુદ્રા હતી. એ સુવર્ણ મુદ્રામાંથી થોડીક સુવર્ણ મુદ્રા આ પાત્રમાં નાખવામાં આવી, પણ પાત્ર ભરાયું નહીં. ફરી રાજાએ થોડી સુવર્ણ મુદ્રા તેમાં નાખી તો પણ પાત્ર ભરાયું નહીં. રાજાનો આખો રથ ખાલી થઈ ગયો તો પણ આ પાત્ર ભરાયું નહીં. રાજા વિસ્મયથી સાધુ સામે જોઈ રહ્યો. ત્યારે હસતા હસતા સાધુ બાબા બોલ્યા, આ પાત્ર માનવીના મનમાંથી બનાવેલું છે. માણસનું મન કદી ભરાયું તો આ પાત્ર ભરાય. લાલસા મનમાં ભરીને જીવે એ જીવ અને સંતોષથી મન ભરીને જીવે તે શિવ. શિવપંથી સંતો કામનાથી પર હોય છે. તેઓ સદાય સેવાના સરનામે વસતા હોય છે. શિવની ઉપાસના અતિ પ્રાચીન છે. શ્રી રામ હોય કે શ્રી કૃષ્ણ, બધાએ શિવની આરાધના કરી જ છે. શિવ વરદાન આપવામાં પાછું વળીને જોતા નથી. અર્જુનને શિવ ઉપાસનાથી શસ્ત્ર મળેલું, રાવણને લંકાનું સર્વોપરી રાજ્ય આપ્યું, અશ્વત્થામાને દિવ્ય ખડક શિવ પાસેથી જ પ્રાપ્ત થયેલ હતા. વિષ્ણુને સુદર્શન ચક્ર આપનાર પણ શિવજી હતા. બાપા રાવળે શ્રી એકલિંગજીની ઉપાસના કરી અને મેવાડનું રાજ્ય મળેલું.
અને જામ રાવળે શ્રી જડેશ્વરની ઉપાસનાથી હાલારનું સામ્રાજ્ય સ્થાપ્યું હતું. શિવજી એકે હજારા અને હાજરા હાજુર દેવ છે. દેવોના દેવ એટલે મહાદેવ. શિવ કોઈ દિવસ ભેદભાવ રાખતા નથી, એટલે તો ભોળાનાથ છે. દેવાધિદેવ મહાદેવનો મહિમા અપરંપાર છે. શિવના ગુણ અપાર છે. શિવજી સ્મશાનવાસી હોવા છતાં ત્રિલોકના નાથ છે. વિશ્વાત્મા હોવા છતાં વિશ્વરૂપ છે. ગુણાતીત હોવા છતાં ગુણરૂપ છે. તેઓ તમોગુણી નથી, પરંતુ આનંદ સ્વરૂપ છે. ભૂત અને પ્રેતની સાથે રહેવા છતાં શિવ સૌમ્ય છે. સર્જનનો આધાર પુરુષ અને સ્ત્રી, જે શિવ અને શક્તિના સ્વરૂપ છે. બંને એકબીજાના પૂરક છે. નારી શક્તિના સૌપ્રથમ પુરસ્કૃતા શિવ છે, એટલે જ તો શિવને અર્ધનારેશ્વર કહેવાય છે. એક લોટો જળ અને બિલ્વપત્ર ચડાવો એટલે શિવ પ્રસન્ન. શિવને ત્રિદેવ સ્વરૂપ મનાય છે. ભગવાન શિવને રુદ્રાક્ષ અતિ પ્રિય છે. રુદ્રાક્ષના મૂળમાં બ્રહ્મા, તેની શિરાઓમાં વિષ્ણુ, તેના મુખમાં રુદ્ર અને તેના આહુતિરૂપ બિંદુમાં સર્વદેવોનો વાસ છે. રુદ્રાક્ષનો એક અમૂલ્ય ઔષધિ તરીકે પણ આયુર્વેદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આજના યુગનો અતિ પીડાદાયક રોગ બ્લડ પ્રેશરમાં રુદ્રાક્ષ રામબાણ ઈલાજ છે. રુદ્રાક્ષ એટલે શિવના આંસુ અને જે રુદ્રાક્ષ ધારણ કરે તેને શિવ આંસુ આવવા ન દે. ભવનાથના ભાલે પ્રણવ, પ્રણય અને પ્રલયનું ત્રિપુંડ હોય છે. શિવ પંચાક્ષરી મંત્રથી પ્રસન્ન થઈ જાય છે અને એ મંત્ર છે ઓમ નમઃ શિવાય. આજે અમાસના દિવસે એક જ પ્રાર્થના, હે શિવ, મારું, મારા પરિવારનું, મારા પાડોશીનું, મારા આજુબાજુ વિસ્તારમાં રહેતા લોકોનું, મારા સગાવાલાનું, મારા કુટુંબીજનોનું, આ દેશનું અને હા વિશ્વનું કલ્યાણ કરો. અસ્તુ.